ચાર રાજ્યોમાં હુમલાનો પ્રયાસ નિષ્ફળ કરી દેવામાં આવ્યો છે. ગુજરાતમાં કેટલાક ડ્રોન તોડી પાડવામાં આવ્યા છે. જી હા, રાજસ્થાનમાં પણ કેટલાક શહેરોમાં હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. હુમલાના તમામ પ્રયાસોને નિષ્ફળ બનાવવામાં આવ્યા છે. હુમલાના જેટલા પણ પ્રયાસો કરવામાં આવ્યા છે તેને નિષ્ફળ બનાવી દેવામાં આવ્યા છે. ચાર સરહદી રાજ્યોમાં સતત પાકિસ્તાન દ્વારા મિસાઇલોને ડ્રોન્સથી અટેક કરવામાં આવી રહ્યા છે. જો કે આ તમામ ડ્રોનને હવામાં તોડી પાડવામાં આવી રહ્યા છે. ચાર રાજ્યોમાં હુમલાનો પ્રયાસ, પાકિસ્તાનની નાપાક હરકત, જેને લઈને હાઈ એલર્ટ ગુજરાતમાં પણ જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં પણ કેટલાક ડ્રોનથી હુમલો કરવાનો પ્રયત્ન પાકિસ્તાને કર્યો હતો. ગુજરાતના શહેરોને, ગુજરાતના સ્થળોને નિશાન બનાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. જો કે કઈ રીતે ગુજરાતની સરહદમાં આવતા ડ્રોનને આપણી એર ડિફેન્સ સિસ્ટમે તોડી પાડ્યા છે, તે જ રીતે રાજસ્થાનના પણ કેટલાક શહેરોમાં હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. નાપાક ઇરાદા સાથે આ ડ્રોનને સરહદમાં દાગી દેવામાં આવી હતી. જો કે તેને પણ હવામાં જ ઢેર કરી દેવામાં આવી છે. હુમલાના તમામ પ્રયાસોને નિષ્ફળ બનાવી દેવામાં આવ્યા છે.
जा सकता है, बट मुझे नहीं लगता आगे ये दोबारा कोशिश की जाए।